રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો કે આજે આપણે વિડીયો ચાલુ કર્યો છે બપોર પછીનો. અત્યારે જો કે ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે. બપોર પહેલાંનો આપણે વિડીયો શૂટ નથી કર્યો આજ કાંઈ. અને મારે પાછળ વનરાજભાઈ અને રામજી જો કે આગળ હેલો જાય છે સલાખો લઈને. એટલે રામજીભાઈ અમારે હેલા જાય છે અને વનરાજભાઈ, બીજા બધા માણસો જો કે પડાની અંદર છે. ચાલો ભાઈ, આજ ચારથી પાંચ જણા વાડીની અંદર કામ કરે છે અને વાડીનું શું કામ ચાલુ છે તમને વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. ચાલો થોડીક વારમાં તમને બતાવું કે ભાઈ આવી રીતનું કામ ચાલુ છે વાડી અંદર. અને તમે જોઈ શકો છો આજનું હવામાન એકદમ ખુલ્લું હવામાન દેખાય છે આજ. આવું જ કંઈક પ્રકારનું વાતાવરણ છે, મસ્ત મજા. જુઓ ભાઈ, આપણે આ મકાનનો નજારો, અમારે ધાબાવાળું મકાન. જો કે આપણે થોડીક વાર પછી પડાની અંદર જઈએ અને થોડુંક ઘીરે અત્યારે મારે કામ છે, તો થોડીક વાર પછી આ પડામાં આંટો મારી કેવું કામકાજ ચાલુ છે. હાલો ભાઈ, પડામાં અત્યારે આવતા રહ્યા છે ફાઇનલી. અને આ બાજુ કામ પણ ચાલુ છે પાથરા ફેરવવાનું. હાલો કહેતો કરો. હાલો, જો કે પાથરા ફેરવવાનું આ રીતનું
અમે બાપા બે વાગ્યાના વિયાયા હે. તમારે
આવડા બધા બે વાગ્યાના આવતા રહ્યા છે ને હું અત્યારે આવ્યો હોઉં. જો કે અત્યારે સાડા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે.
એક કલાક મોડા આયા તમે.
કાંઈ વાંધો નહીં.
ના વાંધો નહીં કરે છે.
અને આ બાજુ બે બેનો મારે પાથરા ફેરવે છે. પાથરા જો કે બહુ ફેરવા પણ છે જ નહીં, માવઠે વગર ફેરે આ પાથરા ફેરવી નાખ્યા છે. આવું બધું છે. ક્યાં ગયું રામજી? અને આ બાજુ મારે રામજી બેઠો છે ને ઓલી બાજુ વનરાજ.
હું તો તીર્થ દેવી કેમ ભાગી.
કાં એટલે તમે શું બે કરો છો? હે?
વના, આમ તો આ ખડવાઈ લે, કેવડું મોટું છે. આ બધું અહીંથી આમ બે બેઠો છે, લાગી વાઈટ લે. હાલ.
હાલો ભાઈ, વનરાજભાઈ ખડવાટ છે.
હાલ ભવાયા જવા ખાવા નહીં દઉં.
અને સાંજે જો કે ગામમાં રમે છે નાટક વાળા આવી ગયા, જોવા જવાનું છે.
આમ કરી લીધું. ધોય આપણે ઘર રમાડી દીધું. માથા હારી બધું કેમ દેવાનું, ધોય બધી દેવાનું.
હા, કાંઈ વાંધો નહીં, વાઢવા ને તું તારે.
લે, આ થરોડી જો એમને તાર બાપ ને કીધી વાટેલું.
હવે જો કે આ બાજુ શેઠે હરિયા કમ્પ્લીટ પોગાડી દીધા છે અને આપણે આટલા ભરદા જો કે લઈ લીધા કમ્પ્લીટ, પાથરા ફેરવી નાખ્યા છે સાતથી આઠ ભરદા સુધી. આજ જો કે કામ પૂરું થઈ જાય હાથ પડતા પડતા અમારે માનું બેન.
માની બેન કેમ કાકા ખટકો રાખે, ભત્રીજી ભાઈ રાખે.
હવે જો કે આટો વરીને પાછા શેઢા બાજુ આવતા રહ્યા છે અને અમારે બધા આ બાજુ માણસો બધા પાણી પીવા બેસી ગયા છે, ચા પાણી પીવા. ચા બનાવવા નથી જવાનું, હવે
અમે તો કઈ પી જઈએ, અમારે ક્યાં જવું ને.
ટાઈમ થઈ ગયો, સાડા ચાર વાગી ગયા.
તો તમે પણ ચાર વાગે તો આવ્યા હતા તો પી ન હોય ને.
પરિસો બરાબર વીરો નથી લાગતો,
હમ.
તડકો ઓછો લાગે છે ને.
આ જમીન ટાઢી થઈ ને એટલે બહુ ન પરસો ભરતો.
અને આ બેન અમારે કેવા થાય ક્યાં છે. આવી રીતનું ભાઈ કામ ચાલુ છે વાડીનું અને પાથરા પાથરા ફેરવી છે
ભગવાને પથારી ફેરી વારી છે.
ઇન્દ્રદેવે.
ન તો અત્યારે કીધું ની મગફળી નીકળી જઈ હોય તો.
એમ કેટલાક દી થયા ઉપાડીને? કેટલા આઠ દી થયા?
એટલે આઠ દી ટમટમ થઈ ગઈ.
જોકે મગફળી ઉપાડીને આપણે આઠ નવ દી થઈ ગયા છે કે વધારે થયું એટલો ટાઈમ થઈ ગયો છે.
દિવાળી મોર ને ઉપાડી તે પંદર દી થવા ઓલ કરતો એ
એમ આમ તો હા, એટલે તો તો જાજો ટાઈમ થયો. તે તારીખ બારીખ લખી છે.
મેં કઈ લખી.
મગફળીના પાથરા તો આપણે ફેરવી છે, પણ આ રીતના મગફળી પર એટલી ખરીદાય છે જોકે માવઠાના હિસાબે પાથરા બે લીલા છે એના હિસાબે. આવી રીતની મગફળી જો કે ઘણી બધી ખરીદાય છે ઢગલાય મોઢે.
કરવાનું એક જ છે ને.
હવે હાલો ઉતાવળ રાખો રાખો, વાતો નખો, હાંજ પડવા આવી હવે. અમારે આ બેન તો આટો વરીને વી એમ કરે માનું બેન. એટલે આ બે અમારા કામમાં ખોટ ગયું જો કે એટલે હજી.
અને ખોટી છે ને તાર દી કાઈકીન ભત્રીજી બે હરાઈ ગયું.
અને આ બેન જો કે આટો વરીને આપણે શેઠે થઈને
હા, કાઈકીન ભત્રીજી હરાઈ ગયું છે કાકા.
શેઠેથી આટો વરીને પાછું અડધો હરિયો પગવાયું એક આઠડી વાગે એટલે.
અને જો કે મગફળી કાઢવામાં આપણે હલર તો આપણે જો કે લાવવાનું છે ચોપડી ગામ છે ને અમારે ભૂપત કાકાનું, કેમ કે આમાં લીંબુના અંદર ઝાડ એના હિસાબે લીંબુનું વાવેતર છે એટલે હલર બીજું નહીં હાલે. ઢગલા કરવામાં જો કે થોડી કપાણી પડે છે, એટલે હલર આપણે લાવશું, હાલ્યું જાય ને કાઢતું જાય એ જ. અંદર મગફળી પણ અંદર પીડી રહે, પાનું પણ અંદર રહી જાય, એટલે ઢગલા કરવાનું થોડી કપાણી પડે આમાં લીંબુનું વાવેતર છે ને એના હિસાબે. જો કે આજે આપણે બીજા દિવસનો આપણે બ્લોક છે અને આજ હવામાન પણ ઘણું ખુલ્લું દેખાય છે. તમે જોવો છો પાછળ આપણે કે ભાઈ આવી રીતે મસ્ત મજાનું લોકેશન છે, એકદમ નજારો દેખાય. આજ વાદળ છાયું હવામાન ઓ ભાઈ. ના ભાઈ વાડી અમારી લીંબુની. જુઓ આપણે આવી રીતનું મસ્ત મજાનું આજનું કંઈક હવામાન છે. આજ જો કે આપણે વિડીયો શૂટ જાજુ નથી કર્યો, એટલે બસ આજનો આપણે ટૂંકમાં જો કે વિડીયો લેવાનો છે. આ બીજું ખેતીવાડીનું કામ જો કે વધારે છે એના હિસાબે આવી રીતનું આ બીજા દિવસનું હવામાન છે. અત્યારે જો કે બાર જો ટાઈમ થઈ ગયો, બાર વાગી ગયા છે કમ્પ્લીટ. આ છે ભાઈ મકાન ધાબાવાળું. ચાલો આપણે આજનો વિડીયો કંઈક આટલો જ કંઈક છે, વધારે નથી. જો કે બીજો આપણે આવતીકાલે પાછો આવશે રેગ્યુલર. હવે જો કે વિડીયો આપણે અમુક આપણે નહીં પણ હવે વિડીયો જો કે સાડા બાર વાગ્યાના ટાઈમ ઉપર આવશે કમ્પ્લીટ, જોવાનું ના ભૂલતા. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘણા મિત્રો જો કે સબસ્ક્રાઈબ આપણે કોમેન્ટ પણ ઓછી આવશે વિડીયોની અંદર, કોમેન્ટ પણ કરતા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે જો કે મિત્રો આપણે હાંજ પડી ગઈ છે અને આજનો વિડીયો આપણે આવો જ કંઈક રહ્યો છે. તમને જો અમારો વિડીયો સારો લાગ્યો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.